હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/7/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને અમદાવાદ યુટ્યુબ મીટઅપવાળો વિડીયો હજુ જો તમે ના જોયો હોય તો આ વિડીયો પૂરો થાય ત્યાં તમને વિડીયો જોવા મળી જશે, જરૂરથી જોઈ લેજો, ઘણી બધી મજા આવશે એમાં તમને. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 791 રૂપિયાથી ઊંચો ભાવ 822 રૂપિયા હતો.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી 3 ગણા ઓછા ભાવે 50 ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. Mobile number 7974653585.
ઘઉં 518થી 544, કાળા તલ 2055થી 3478, મગ 1420થી 1650, સોયાબીન 808થી 876, રચકાનું બીજ 4630થી 5360 રૂપિયા, પીળા ચણા 1161થી 1342, સુવા 1320થી 1370. સફેદ ચણાની વાત કરીએ તો 1575થી 2700, વટાણા 1199થી 2075. વાત કરવામાં આવે આગળ બાજરીની તો 400થી 510, તુવેર 1670થી 2280, રાયડો 940થી 1050 રૂપિયા, અજમો 1710થી 1900, ઈસબગુલ 1850થી 2420, એરંડો 1181થી 1196, રાઈ 1020થી 1240, સિંગદાણા 1600થી 1810 રૂપિયા, વરિયાળી 1050થી 1350, કલંજી 3120થી 3820 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 200થી 570, લસણ 2050થી 3250 રૂપિયા, અડદ 1670થી 1923, ધાણા 1150થી 1431, ધાણી 1180થી 1450, તલ 2270થી 2628, ઝીણી મગફળી 1125થી 1271, જાડી મગફળી 1150થી 1350, કપાસ 1350થી 1569. વાત કરીએ જીરાની આજે તો 4400 રૂપિયાથી 5087 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો અને અહીંયા જે તમને અત્યારે વિડીયો દેખાય છે યુટ્યુબ મીટઅપવાળો, જરૂરથી જઈ અને જોઈ લેજો. ઘણી બધી મજા અહીંયા કરેલી છે અને એ વિડીયોમાં તમને જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.